નહીં કર્યું એને દેશ માટે બીજું ઘણું કર્યું ગાંધીજીએ, એનોય મને વાંધો નથી. પણ મારો તો ઓલો એક જ કે દેદી અમે આઝાદી બિના ખડક બિના ઢાલ, ઈ એક આપણા મનમાં ન ખરી જાય, ઈ કેવા હાટું ખાલી કહું છું. બાકી બલિદાન અદ્ભુત ગાંધીજીનું, બલિદાન અદ્ભુત. પણ નીરા આર્યાની વાત કરી અને પછી દ્વારકા વાળાનું ગીત મારે લેવું છે. હું વધારે વાતો આજે મારે એમ કે ગાતો નથી, આ બધું યુવાનો સુધી પહોંચે. નીરા આર્યા એવી નારી શક્તિ, નીરા આર્યા કે પોતે દેશના ક્રાંતિકારી યુવાનોને હારે જોડાણી, મદદ કરીને પછી અધિકારી બની અને સુભાષચંદ્ર બોઝની સેનામાં રાણી ઝાંસી રેજિમેન્ટ બનાવી હતી સુભાષચંદ્ર બોઝે, એમાં ઈ નીરા આર્યા જોડાણી. અને પછી તો એની બહુ કથા ટૂંકમાં જબરી છે નીરા આર્યાની, વધારે નહીં, મારે ટૂંકમાં કહેવું છે. અને પછી પોતાનો શ્રીકાંત જયરંજન શ્રીકાંત જયરંજન કરીને એનો પતિ, એ સીઆઈડી ઓફિસર હતો અંગ્રેજ અધિકારીઓનો, પણ એ ભારતીયોના લોહી પીતો, અંગ્રેજોની મદદ કરતો. પોતાનો હગો પતિ, લગ્ન થયા પછી એને ખબર પડી કે મારો પતિ આવું કરે છે. અને નીરા આર્યાએ બહુ એને એની હારે ઝઘડો કર્યો કે આ તો તમે ખોટું કરો છો, તમારે દેશ માટે કરવું જોઈએ. કે દેશ માટે કાંઈ ન હોય, પૈસા હોય તો બધું હોય, તારા જેવી ઘણીઓ આવી જાય, આવો શબ્દ કીધા. કાંઈ બોલી નહીં બાઈ. પણ એક દી એને પ્લાન બનાવ્યું. કોણે? આ જયરંજને, શ્રીકાંત જયરંજન દાસે એને પ્લાન બનાવ્યું સુભાષચંદ્ર બોઝને મારવા માટે. અંગ્રેજોએ એને ખાસ તૈયાર કર્યો આખી એની ટીમ, અને એને મારવા માટે સુભાષ ઉપર ફાયરિંગ કરવા માટે જાય અને આ બાઈને ખબર પડી ગઈ. જોજો, એની હગી પત્ની શ્રીકાંત જયરંજન દાસ જે હતો, અંગ્રેજ સીઆઈડી ઓફિસર હતો, અંગ્રેજો ભેગો, પોતાનો હગો પતિ, એને ઈ સુભાષચંદ્ર બોઝને મારી નાખવાનો છે એને ખબર પડી ગઈ બાઈને. વાહે વાહે ગઈ સાની મની, બરોબર એના ઉપર ફાયરિંગ કરવા જાય, એ હજી આમ રિવોલ્વર કાઢીને આમ કરીને આમ મારવા માટે જાય સુભાષચંદ્ર બોઝને, એની પેલા ખંજર કાઢી અને છાતીમાં ધરબી દીધું અને મારી નાખ્યો હગા પોતાના પતિને રાષ્ટ્ર માટે, પણ બોઝને ન મારવા દીધો. સુભાષચંદ્ર બોઝ ઉપર ઓલાને ફાયરિંગ ન ગયો અને ડ્રાઈવરને લાગી, ગોળી ફરી ગઈ, અને ઈ ડ્રાઈવર મરી ગયો. સુભાષને બચાવ્યો અને તે એનું નામ પછી રાખડી બાંધતા સુભાષચંદ્ર બોઝને એનું નામ નાગીન પાડી દીધું હતું કે તું તો નાગીન હો, તેરે પતિ કો માર દિયા તુને, સુભાષચંદ્ર બોઝે કીધું. હવે મારે કેવું છે કે નારી શક્તિ સહન કેટલું કરો ઈ. અને ઈ બાઈ પછી તો પકડાઈ ગઈ અને કલકત્તા જેલમાં હું ગઈ, પોતાની ડાયરીમાં લખે છે, હું કલકત્તા જેલમાં ગઈ અને ત્યાંથી અંડમાન નિકોબાર કાળા પાણીની સજા કોક દી યુવાનો વાંચજો તો ખબર પડે આપણે કેટલા સુખી છીએ. ન્યા ગઈ બાઈ ને પહેલી વાર કે એક અંધારી ઓરડીમાં ટાઈટમાં અમને પૂર્યા, મને પૂરી અને એક એવા ટાપુમાં, એ પોતે આત્મકથામાં લખે છે નીરા આર્યા, એક એવા ટાપુમાં અમને પૂર્યા હતા કે હું વિચાર કરતી હતી કે હું આઝાદી માટે નીકળેલી, અહીંયા તો મારું જીવનની હું દિશા થાય એ મને ખબર નથી. ખાવાનું ન દીધું, ઓઢવાનું ન દીધું, બહુ ટાઈટ લાગતી હતી, તૂટ્યું વળી ગઈ. હું પોતાની આત્મકથા લખે છે. દીકરીઓ ખાસ સાંભળે, આ દેશની દીકરીઓ કેવી હોય સાંભળજો, નાનકડી જ વાત છે. અને હું આમ તૂટ્યું વળીને હુઈ ગઈ, બરોબર રાતના બાર અંદાજે વાગ્યા છે, મને ઝોલું આવી ગયું, ઝોલું આવી ગયું, મારા ઉપર બે કામળ પડી, બે સાયલું પડી, કામળી ઓઢવાનું પડ્યું, એમ ધફ દઈને નાખી ગયો. જેલનો માણસ હોય ને, તો મારી નીંદર ઉડાડી, માંડ માંડ એક તો નીંદર આવી હતી, ઈ કામળ મારા ઉપર ના કામળિયું નાખી બે ઓઢવાની સાયલું, એની નીંદર ઉડી એનું દુઃખ હતું ઉડાડી એનું, પણ બે કામળી મળી એનો આનંદ હતો. લોઢાના કડા પહેરેવા હતા, હાંકડો પગમાં ને હાથમાં હાથકડીઓ હતી, અને હુઈ ગઈ તૂટી વળીને સાયલ ઓઢીને. હવાર થઈ, હવારમાં ખાવા માટે થોડી ખીચડી આવી. એની આત્મકથા લખે છે, સાંભળજો. ખાવા માટે થોડી ખીચડી આવી અને ખીચડી મેં ખાધી. અને પછી હું લુહાર આવ્યો, લુહારે આવી અને મારા હાથમાં જે લોઢાના કડા હતા એ ઓલાથી કાપ્યા, એને ભેગું થોડુંક ચામડું કાપી લીધું. પછી પગમાં, અંગ્રેજોનો લુહાર હોય ને એ વખતનો, પગમાં બેડીઓ હતી, એને હથોડીથી તોડી. આમ મારી ઘૂંટીમાં લાગ્યું ને આમ હથોડી, એટલે મેં કીધું અંધા હો, એટલે દેખાતું નથી, આંધળો છો કે પગમાં લાગે છે મને? એને કીધું પગ મેં પેર મેં ક્યા મેં દિલ મેં ભી મારૂંગા, ક્યાં કર લેગી તું? આ આત્મકથા નીરા આર્યા લખે છે, આ દેશની એક દીકરી, તમને વાત કરું છું. એને કીધું દિલમાં મારીશ, તું શું કરી લે? અને નીરા આર્યા એના ઉપર થૂકી, એમાં જેલર આવી ગયો અને કીધું કે આટલી બધી ફાઇટ અહીંયા અહીંયા પૂરેલી છે ને આ બાઈને આટલી ફાઇટ. અને એ બાઈ લખે છે હવે, આ હા મિત્રો, અમુક વાતોની મર્યાદા હોય, કહેવાય નહીં, પણ નહીં કહું તો મારા દેશના યુવાધનને ખબર ન પડે, એટલે હવે ઘટના બની મારે તોય કેવી છે, એ તો થોડી મર્યાદા વાળી ઓલું છે, પણ હું કહું તમને, નહીં કહું તો મને મજા નહીં આવે. એ બાઈ એમ કહે છે કે મેરી આંગી કો યહાં સે પકડા, અંગ્રેજ ના જેલરે અહીંથી વસ્ત્રને પકડી અને આમ ઝૂંટ મારી, અહીંથી આટલું વસ્ત્ર મારું ફાડ્યું, વસ્ત્ર ફાડી અને પછી બગીચામાં પાંદડા કાપવાનો જે હાંડો આવે ને, ઈ ઓલા માણસને બોલાવ્યો, લઈ આય, અને ઈ હાંડો લઈ આવી અને અહીંથી મારું વસ્ત્ર ફાડ્યું. ઈ લખે છે નીરા આર્યા હો, આમ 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 રૂવાડા મારા બેઠા થાય. જેટલી વાર વાત કરું તો એમ થાય કે આ આપણા દેશની દીકરીઓ, આનાથી મોટી માતાજી કઈ હોય શકે. અને એને પછી એ બુંદો હાંડા જેવું જે આવે ને, ચીપટામાં જો હથિયાર આતા હે, એ લખે છે હિન્દીમાં, એ લઈ અને પછી ઓલા માણસને કીધું કે ઇસકા સ્તન કાટ દો. આ હકીકત વાત છે એટલે કહું છું. અને સાહેબ નીરા આર્યા કે સ્તન મારા કાપવા માટે આવી રીતે આમ કરે છે, પણ ઓલું ઓલું બૂંધું હતું હાવ. તો મેં ભગવાનને મનમાં કીધું ભગવાન બૂંધું ન હતો, ઝટ કપાઈ જાત તો દુખત નહીં. અને એને કોશિશ કરી, સ્તન કપાણા નહીં. બાઈની આ આવું જાહેરમાં કેવું જોઈએ મારે, એટલા માટે આ એક શક્તિની વાત કરું એટલે નહીતર ન બોલાય. એની છાતી કાપવા માટે મહેનત કરી, પણ એ કે પછી જે મને પીડા થઈ છે નીરા આર્યા કે એ એક હું જાણું છું ને એક પરમાત્મા જાણે છે. અને પછી આમ હાણસાનો ઘૂંસ તો મારા નાક ઉપર માર્યો અને કીધું કે એટલું કહી દે સુભાષચંદ્ર બોઝ ક્યાં છે, તો એ કે તને અહીંથી છોડીને ભારતમાં પાછી મૂકવામાં આવશે. એટલે કીધું કે ઈ તો નથી કે ઈ મને ખબર નથી. એટલે તો કે તો હવે હજી અમારી વિક્ટોરિયા રાણીની તું ખેર માન, એને કે એને દયાળુ છે, નકર તને તારા છાતીયું કાપી લેવામાં આવે. આવો આવો શબ્દ કીધો એને. અને આટલી આટલી ઘટના બિના પછી છેલ્લે મારે કેવું છે, ઈ અમુક વર્ષો પછી જેલું ધોવાણી આપને ખબર છે વિશ્વ યુદ્ધને પછી બાઈ પાછી આવી અને હૈદરાબાદમાં ફૂલડા વેચતી હતી. મારે કેવું છે ઈ ઈ બાઈ આટલી દેશ માટે લડી હોય, કેટલાય ક્રાંતિકારીઓને તૈયાર કર્યા, આટલું દેશ માટે લડી હોય, ઈ બાઈનું મૃત્યુ ક્યારે થયું ખબર તમને? માયનામ નહીં આવે. ઓગણીસો અઠાણું માં. હમણાં ઓગણીસો અઠાણું કેદી ગયું ત્યાં સુધી ફૂલડા વેચતી હતી. ઈ વખતે એને બોલાવીને ચૂંટણી લડાવીને એકાદું ખાતું આપ્યું હોત તો આ બાઈ દેશને નુકસાન કરે એવું કોઈને લાગે ખરું? મારે આ કેવું છે. વળી કાંઈ કો કે આ સરકારની વાતો કરે ને આ કરે, મારે તો જે છે એ કહું છું. ઈ નીરા આર્યાને એ વખતે એકાદું ખાતું આપ્યું હોય તો દેશને નુકસાન કરે ખરી? આ દુર્ગાવતી દુર્ગા ભાભીની વાત કરી. ચંદ્રશેખર આઝાદે જે બંદૂક ખાધી ને એ આપવા વાળી દુર્ગા ભાભી હતી. ઈ બાઈ ઓગણીસો નવાણું માં મૃત્યુ પામી. પોતે બાળકો ભણાવી ભણાવીને રહેતી હતી, તો એને એને એકાદું ખાતું આપ્યું હોત ક્યાંકથી તો દેશને નુકસાન કરે ખરી, પણ નથી થયું એટલે અમે બોલી છીએ. બાકી તો જે છે એ છે. કહેવાનો અર્થ મારો, ઈ નીરા આર્યાને યાદ કરી લેજો, દુર્ગાવતીને યાદ કરશો, અજીતસિંહને યાદ કરશો, જેની પત્ની આડત્રીસ વર્ષ સુધી પતિ વગરના અહીંયા ભગતસિંહને તૈયાર કર્યો અને કેટલા ક્રાંતિકારીને તૈયાર કર્યા. એ ભારત વર્ષની આપણી ધરતી છે અને એ ધરતીમાં આવા ક્રાંતિકારીઓ કલાકો સુધી ક્રાંતિકારીઓ ઉપર બોલી શકાય, પણ મારો સમય જે મને આપ્યો છે એ પ્રમાણે, એટલે છેલ્લે દ્વારકા વાળાને મારે યાદ કરવો છે. મને આ બધી વાતો આજે ગાવાનું એટલે ઓછું રાખ્યું, મને આમ આમ એક પછી હજી એક વાત કરતો બીજી બે બાજુ ધક્કા મારે છે, મને લઈ લે નહીં એમ. અને મેં સંક્ષિપ્તમાં પરિચય કર્યા છે, વાર્તા એ કોઈની નથી કરી અહીંયા. હા, નકર તમને હોપો પાડી દઉં, એક વાર્તા એક કલાક કરી દઉં તો. એ અમારી સોનબાઈની કૃપા છે, અમારી આવડની કૃપા છે, અમારી નહીં. હા, એટલા માટે.